અમરેલી તરફ હું એ કહેવા માંગીશ કે કેટલાક પક્ષના જ નેતાઓ છે એ પક્ષની જ ટીકા કરતા જોવા મળ્યા, આવું કેમ?
જો આમાં પાર્ટી અમારી બહુ મોટી પાર્ટી છે, દુનિયાની સૌથી મોટી પાર્ટી છે. નાના મોટા, કારણ કે આવડું મોટું સંગઠન જ્યારે ચાલતું હોય ત્યારે આ પ્રશ્નો ક્યાંક પણ મિસ કોમ્યુનિકેશનને કારણે અને મિસઅન્ડરસ્ટેન્ડિંગને કારણે અથવા તો ક્યાંક મેચ્યોરિટીનો પણ અભાવ હશે અને નાના મોટા પ્રશ્નો થયા હોય ચૂંટણી ઉપર. પરંતુ મેં વારંવાર કીધું છે કે આ વખતની ચૂંટણી એ દેશની ચૂંટણી છે. દેશ કોના હાથમાં સલામત છે એ નિર્ણય કરવાનો હતો. અને ગુજરાતમાં આજે પણ ગુજરાતની જનતા નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે એકદમ લગાય જોડાયેલી છે, ભરોસો છે, વિશ્વાસ છે. અને મેં તો મતદારોને એવું કહેતા સાંભળ્યા છે કે ભાઈ, અમે મોદીને વોટ દઈ આવ્યા. નીચે ઉમેદવારો જોયા જ નથી લોકોએ. મોદીને બીજી ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા અને નરેન્દ્રભાઈ દેશનું સુકાન સંભાળે, આ ભાવનાથી ગુજરાતના મતદારોએ મતદાન કર્યું છે. અમરેલી પણ અમે જીતી જશું, એમાં કોઈ શંકા જ નથી.